નમસ્કાર, હું હર્ષ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું, રાજ્યમાં અત્યારે હાલ વરસાદી વાતાવરણ જામી ગયું છે. અત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે અને નવરાત્રી દરમિયાન વાતાવરણ વરસાદી બન્યું છે. રાજ્યના 47 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે, જ્યારે 232 તાલુકામાં નોંધાયો છે વરસાદ. આ સાથે આ ગીર સોમનાથ સૂત્રાપાડામાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ નોંધાયો છે. આપને જણાવી દઈએ, 8 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને વલસાડ, ઉમરગામ, જુનાગઢમાં 4 ઇંચથી વધુ વરસાદ. આ સાથે જ આપને જણાવી દઈએ કે રાજ્યના 47 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ છે. 232 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે અને ગીર સોમનાથ સૂત્રાપાડામાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ, 8 તાલુકાઓમાં 4 ઇંચ વધુ વરસાદ, ભારે વરસાદ નોંધાયો છે.